નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. નવરાત્રિના ચોથા નોરતે જાંબુઘોડા અભયારણ્યમાં ડુંગરની તળેટીમાં આવેલા માં ધનેશ્વરી માતાજીના મંદિરે ધનપુરી યુવા સંગઠન દ્વારા એક દિવસીય ગરબાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા અભયારણ્યમાં આવેલા માં ધનેશ્વરી માતાજીના મંદિરે ધનપુરી યુવા સંગઠન દ્વારા માતાજીના મંદિરના આંગણમાં એક દિવસીય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. માં ધનેશ્વરી માતાજીના મંદિરના ચોકમાં એક દિવસીય ગરબા મહોત્સવમાં ધનપુરી ગામના સૌ વડીલો તેમજ નાના મોટા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યારે માં ધનેશ્વરી માતાજીના મંદિરે પહેલા માતાજીની આરતી યુવા સંગઠન દ્વારા કરવામાં આવી હતી, ત્યારબાદ માતાજીના ચોકમાં સૌ કોઈ નાના મોટા ગરબે ઘૂમ્યા હતા. આપ જોઈ રહ્યા છો OUR JAMBUGHODA YouTube channel. OUR JAMBUGHODA YouTube ચેનલને જો આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વીડિયો આપણને જોવા મળી રહે. જય માતાજી.